અનેક વિરોધો પછી જાતિ જનગણના યોજના શું કામે જરૂરી છે એ સરકારના ધ્યાનમાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે આજ જ મુદ્દો લઈ અને જ્યારે રાહુલ ગાંધીજી સંસદમાં બોલ્યા કે આ જાતિ જનગણની યોજના માટે તમે મારું ગમે એટલું અપમાન કરશો પણ આ જાતિ જનગણની યોજના જરૂરી છે અને એને હું કરાવીને જમ્પીશ સરકાર પક્ષે જ્યારે એક્સેપ્ટ કર્યું કે જાતિ જનગણની યોજના થવી જોઈએ ત્યારેનો આ એક વિજય ઉત્સવ ઉત્સવ જેવો મેં ઉત્સવ ઉજવી રહ્યો છે પણ જાતિ જનગન યોજનાનો સુકામે જરૂરી છે કે આપણો દેશ અનેકતામાં વિવિધતામાં એકતા વાળો દેશ છે નાના નાના વરાવેલો એકતા વાળો દેશની નાની નાની મોટી મોટી જે પણ સમસ્યા છે જાતિ ગણ યોજના થકી જ આનું સોલ્યુશન લાવી શકીએ અને એ બાબતમાં કોંગ્રેસ પક્ષના એક અડગ રહી અને રાહુલ ગાંધીજીની જે લડાઈને સરકારે એક્સેપ્ટ કરી એની આજે અમે વધામણી કરીએ